હા, રિયા ભાભીએ તો જોરદાર ફોટો મૂક્યો છે ને ભાઈ, બહુ જોરદાર લાગે છે.
કોણ જોરદાર લાગે છે?
તારી વાત છે, લગન પહેલા કેટલી સરસ લાગતી હતી, મસ્ત લાગતી હતી તું પહેલા.
તે લગ્ન પહેલા તો તમે મને કેવું રાખતા હતા અને લગ્ન પછી તો કામ જ કરાય કરાય કરો છો. કચરા પોતાન વાસણ જ કરાય કરાય કરો છો. મને તો એવું હતું કે તમે કેવું રાખશો.
કેવું રાખશો? આ બધા શું પૈણી પૈણી ઘેર મજા કરવા આવે છે? તને શું લાગ્યું રાજાના ઘેર પૈણી છું તું? બધી દાસીઓ સેવામાં હશે તારા. વાત કરે છે તે, કોમ તો કરવું જ પડે ને ભાઈ.
તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
चले हम शोर शोर में गगन से दूर।
એક્ઝેક્ટ 8:30 વાગે.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
આખો દિવસ શું આ પક્ષીઓને જોજો કરો છો? તમે ઝૂમો નહીં ગયા કોઈ દિવસ?
કોને કીધું ઝૂમો નહીં ગયા? આખી જાન લઈને ગયેલા અમે ઝૂમો.
સૂઈ ગયા છો?
હા, તને શું લાગ્યું નાવા બેઠો છું?
ભાઈબંધો જોડે વાત કરવાની આવે છે ત્યારે કઈ રીતે વાત કરો છો હસી હસી? મારા જોડે જોર આવે છે વાતો કરવાનું? લગ્ન પહેલા તો બે બે કલાક વાતો કરતા હતા, એમ કહેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
અરે પણ તું કાગડી નીકળી, મને ક્યાં ખબર હતી કે તું કાગડી છું. વાત કરવા દે ને, નકર લોહી પી જશે.
હારું હેડો હવે હુઈ જાઓ, મેં તમારા જોડે લગ્ન કરીને ભૂલ કરી છે.
ઊંઘમાંથી ઉઠાડીને હવે એમ કહે છે હુઈ જાઓ. એટલી કલાકાર બઈ મળી છે ને. એ આઈ કંઈક નવું આવ્યું લાગે છે.
ગાડી ક્યાં છે આપણી?
ગાડી ભાઈ બંધ લઈ ગયો છે.
ફરવા જાય તો આપણી ગાડી, મરણ હોય તો આપણી ગાડી, લગ્ન હોય તો આપણી ગાડી, બધે જ આપણી ગાડી. ગાડી ખટારો બની ગઈ છે તમારી જેવી.
તો તારે શું કરવું છે ભાઈ?
ગાડીની ચાવી લાવો.
લે લે આ ગાડીની ચાવી.
ના પાડતા તો કોઈને આવડતું જ નહીં.
તો ભાઈ હવે તારે કરવાનું ભાઈ, ગાડીનો વહીવટ તું કર, મારે ચલાવીએ નહીં.
આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની.
હા ઓકે. આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવે.